હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે આપણે બનાવવાનું છે કાજુ ગાઠીયાનુ શાક. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. જો તો આપણે બધું તૈયાર થઈ ગયું છે. આમાં ટમેટા ખમણી નાખ્યા છે, ડુંગળી ખમણી નાખી છે, લસણ ખાંડી નાખ્યું છે, કાજુ છે, ગાંઠિયા છે, કોથમરી છે. હવે આપણે શાક મૂકી દઈએ. દઈએ લવિંગ અને બાજ્યા, આ તમાલપત્ર ઘડીક રહેવા દઈએ એટલે એનો કલર થોડોક આવી જાય. ધુવાડો લાગે છે ને. લસણ, ડુંગળીના, હવે નાખી દઈએ ટમેટા, નાખી દઈએ હળદર.
ગાંઠિયા મીઠું આવે.
હવે ઘડીક ચડવા દઈએ. હવે નાખી દઈએ મરચું. ઘડીક તેલમાં સડવા દેવું પડે એટલે છે ને મરચું સડી જાય. હવે પાણી નાખીને ઘડીક સડવા દઈએ. આપણું શાક ઉકળી ગયું છે. તો હવે આપણે કાજુ નાખી દઈએ. જો કાજુ તળી નહીં કરાય અને બાફી નહીં શાક કરાય ને, અમે તો આમ નામ કરીએ છીએ, તમે કેમ કરો છો કોમેન્ટ કરજો. હવે ઘડીક સડવા દઈએ એટલે સડી જાય. ઢાંકી દઈએ. હવે નાખી દઈએ ગાંઠિયા. તો કેવું મસ્તીનું છે કાજુ ગાઠીયાનુ શાક.
તો બની ગયું છે આપણું કાજુ ગાઠીયાનુ શાક. હવે નાખી દઈએ મસાલો, પછી નાખી દઈએ કોથમરી. થઈ ગયું. જો કાજુ ગાઠીયાનુ શાક થઈ ગયું છે. પછી અહીં ગીજું તો શાક થઈ ગયું છે. હવે જો ગરમા ગરમ કાજુ ગાઠીયાનુ શાક છે, ઠંડી ઠંડી છાશ છે, રોટલી છે અને રોટલા છે. તો હાલો બધા જમવા. આ સાથે આપણે આપણા અહીંયા વિડીયો પૂરો કરશું. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.